તો હવે વાત કરીએ, દિવાળીનું પર્વ તો પૂરું થઈ ગયું, પરંતુ નૂતન વર્ષાભિનંદનની. તો જાકમ જમાટ દીપાવલીની વિદાય થતાં જ ફરી એકવાર નવું વર્ષ આવી પહોંચ્યું છે. વિક્રમ સંવતનું નવું વર્ષ આકાશમાં સૂર્યનારાયણના તો આકાશમાં સૂર્યનારાયણના રંગબેરંગી કિરણો પ્રસરાવતું આવી પહોંચ્યું છે. તેના આગમનને વધાવવા આપણે સૌ કોઈ સજ્જ બની ગયા છીએ. નૂતન વર્ષના પ્રભાતે આશાના સૂર્યોદયને વધાવવાનો આજે અવસર છે. વીતેલા વર્ષ દરમિયાન મોંઘવારી, ભાવ વધારો, હતાશા, નિરાશા અને કૌભાંડોમાં અટવાયેલા ભ્રષ્ટાચારની લીલા નિહાળ્યા પછી પણ અરુણ પ્રભાતની આશા જાગી છે. આજે નવા વર્ષના પ્રારંભે સૌ કોઈ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી રહ્યા છે. સ્વજનો, સ્નેહીઓના ઘરે જઈને શુભેચ્છા પાઠવવાની સાથે આવનારું વર્ષ સૌ કોઈ માટે મંગલમય રહે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ગત રાત્રે દિલ ખોલીને આકાશમાં અજવાળું કરીને સૌ કોઈએ દેશભરમાં ફટાકડા ફોડ્યા હતા અને હવે આજે લોકો સૌ કોઈને મોં મીઠું કરાવીને ગળે લગાવી રહ્યા છે.